નમસ્કાર મિત્રો, બનાસ તક ચેનલ ઉપર નવા હોય તો બનાસ તક ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો છે, કારણ કે અમે બનાસકાંઠાની જે ચોવીસ કલાકની જે લાઈવ અપડેટ હોય છે તમને આપતા હોઈએ છીએ. અને જો આજે વાત કરીશું, આ તારીખ છ જૂન બે હજાર ચોવીસ છે. જે લોકો રાહ જોઈ જોઈને બેઠા હતા, કારણ કે મતદાન તો કરી લીધું, હવે જીત કોની થશે એ પ્રશ્નની જે જે દિવસો ગણતા હતા તે દિવસ આજે આવી ગયો. અને પ્રશ્ન થતા છે કાં તો ભાજપ જીતશે કાં તો કોંગ્રેસ જીતશે. એ બંને ઉમેદવાર જે ઉમેદવારોની જે ટક્કર જોવા મળી રહી હતી, એક બાજુ ગેનીબેન ને એક બાજુ રેખાબેન, આ બંને બહેનોનો છે બનાસકાંઠામાં કોણ જીતશે બાજી, એ બાજી જીતી ગયા છે ગેનીબેન ઠાકોર. જે બનાસની બેન ગેનીબેન અને બનાસની બેન રેખાબેન, આ એક બનાસની બેન જીતી છે ગેનીબેન, જોવા મળી રહ્યું છે બનાસકાંઠાની અંદર. ને બીજી વાત કરીએ આપણે, જે તમે શરતો લગાવતા હતા ને જે ચેલેન્જો લગાવતા હતા એ ભાજપના નેતાઓ, એ ભાજપના ઉમેદવારો, એ ભાજપના સભ્યો, શું થઈ તમારી ચેલેન્જનું? જે લોકો સામે તમે જે ભાજપની જે છવ્વીસ છવ્વીસ સીટો છે બનાસકાંઠાની સામે તમે જે ચેલેન્જ લગાવી રહ્યા હતા, શું થઈ તમારી જે આ ચેલેન્જોની? ને જે બનાસકાંઠાની જે વાત કરીએ છીએ, ગેનીબેન ઠાકોર છે ગરીબ ઘરની જે યુવા શક્તિની આજે જીત જોવા મળી રહી છે બનાસકાંઠાની અંદર. જે તમારા પ્રભાવ ઉપર જે વાત કરીએ ને તો આજે બનાસકાંઠાના જે ભાજપ સરકારની જે આપણે વાત કરીએ છીએ ઉમેદવારોની, એ ઘમંડ જોવા મળી રહ્યું છે. જે તમે અત્યારે જે તમે હાર જોવા મળી રહી છે ને તમારી, એ ઘમંડના લીધે હાર જોવા મળી રહી છે. એક તમારા જે તમને હોદ્દો તો જે આપ્યો છે, તમને બિરદુ તો જે મળ્યું હોય, પણ જે તમારો જે ઘમંડ જોવા મળી રહ્યો છે તે ઘમંડના કારણે તમારી હાર જોવા મળી રહી છે. એટલે આજે બનાસકાંઠાની જે વાત કરીએ, બે બનાસની બેન ગેનીબેન ની આજે જીત જોવા મળી રહી છે. તો તો આજે આપણે એવા સંવાદદાતા જોડાઈ ગયા છે એવા બનાસકાંઠાના નંબર વન રાજકીય ક્ષેત્રની અંદર જે જેમની નામ બનાવ્યું છે એવા રાજગજ્જર. તો રાજગજ્જર, આપણે હવે જણાવો કે તમે જે ભાજપની અંદર શું કહેવા માંગશો? તો અમારી સાથે જોડાઈ ગયા છે બનાસ તક ન્યૂઝમાં રાજગજ્જર પોતે, જે આ ન્યૂઝ પોતે ચલાવે છે. તો બનાસ તકના ન્યૂઝના આપણે રિપોર્ટર સાથે જોડાવો તમે.
પ્રકારનો માહોલ બનાસકાંઠામાં. નવા સાંસદ મળ્યા છે આજે ગેનીબેનના સ્વરૂપમાં એક મજબૂત મહિલા, મજબૂત નેતૃત્વ બનાસકાંઠાને મળ્યું છે. ત્યારે ભાજપને કોણે હરાયું? મોટો સવાલ છે સૌથી, ભાજપને કોણે હરાયું? ભાજપને માત્ર ને માત્ર બનાસકાંઠાના સ્થાનિક જે નેતાઓ છે એમની એમનો જે અહંકાર છે, આ અહંકારે ભાજપને હરાયું છે. ચોક્કસથી એક નવી દિશામાં બનાસકાંઠા એક નવી પહેલ કરવા જઈ રહ્યું છે. બનાસકાંઠાને જ્યારે નવા સાંસદ મળ્યા છે ત્યારે સૌથી મોટો કહી શકાય કે ભાજપને સૌથી મોટો ઝટકો બનાસકાંઠાએ આપ્યો છે અને એ પણ ગેનીબેન ઠાકોરે. બનાસની બેન, સમગ્ર બનાસકાંઠા વાસીઓએ ઉપના આપી દીધું હતું. ચોક્કસથી આજે દિશા હતી એ દિશા ગેનીબેનના માહોલમાં હતી. આજે પણ વહેલી સવારથી ગેનીબેને એક મજબૂત ટક્કર આપી હતી.
જે પ્રકારના આજના દ્રશ્યો સર્જાયા પાછળ તમને બતાવવાની કોશિશ કરીશ. ગેનીબેનના સમર્થકો મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે, ત્યારે સૌથી મોટી લીડ જે પ્રકારના દ્રશ્યો સર્જાયા છે મારી સાથે સતત ગેનીબેન સાથે ગેનીબેનના ભત્રીજા છે, સતત એમને કેમ્પેનમાં ઇલેક્શનમાં ચૂંટણી લડ્યા. આજની આ એક મોટી લીડ છે. ગેનીબેન ઠાકોર જે રીતે બનાસની બેન ઉપર વિશ્વાસ મૂક્યો છે બનાસકાંઠા વાસીઓએ, શું કહેશો?
જ્યારથી પણ પ્રચાર ચાલુ થયો ત્યારથી ને આજ સુધી જ્યારે વોટિંગ પૂરું થયું ત્યારથી ગેનીબેન ઠાકોરના જીતના પડઘમ વાગી રહ્યા હતા અને આજે ગેનીબેન ઠાકોર વીસ હજારની લીડથી જીતીને આવ્યા છે. તાના ભાજપની જે તાનાશાહી ચાલી રહી છે તેની સામે આજે કોંગ્રેસની જીત થઈ અને ગેનીબેન ઠાકોર બનાસકાંઠાના સાંસદ તરીકે ચૂંટીને આવ્યા છે, તે બદલ ગેનીબેન ઠાકોરને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
બનાસકાંઠાને મળ્યા નવા સાંસદ, બનાસકાંઠાને મહિલા સાંસદ તરીકે ગેનીબેન ઠાકોર મળ્યા છે, ત્યારે ચોક્કસથી અહીંયાથી એક મોટો સંદેશ ગુજરાતના ભાજપમાં જાય છે કે બનાસકાંઠાની સીટ ભાજપ નથી હાર્યું, ભાજપનો અહંકાર હાર્યો છે અને એટલે જ બનાસની બેનની જીત થઈ છે. નમસ્કાર.
આ તમે જે કીધું ને જે બંને રીતે જે આ વાત સાચી છે, કારણ કે જે તમારો ઘમંડના કારણે તમે જે હાર માની છે. તો અમે ગુજરાતની જે ખૂણે ખૂણાની ચોવીસ કલાકની તમારી સામે લાઈવ અપડેટ આપતા રહીશું. તો અમે મળશું નવા વીડિયો સાથે, કારણ કે બનાસકાંઠાની ચોવીસ કલાકની અપડેટ આપતા રહીશું. હું છું નિર્મલ સુતાર, ધન્યવાદ.